દિવ્ય આરતીના દર્શન કર્યા બાદ હવે દર્શન કરીશું અમદાવાદના ખાડિયામાં બિરાજિત રણછોડ રાયજીના કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવે છે કારણ કે તેઓ સર્વગુણ સંપન્ન છે પરંતુ કૃષ્ણ અવતારની એ જ મહાનતા છે કે આ પૂર્ણ પુરુષોત્તમ ચિત્તચોર પણ છે નટખટ નંદલાલ પણ છે અને મથુરા વાસીઓ માટે રણછોડ રાય પણ છે આજ રણછોડ રાય સ્વરૂપે સૈકાઓથી ભગવાન બિરાજેલા છે અમદાવાદ શહેરની મધ્યમાં આવો જાણીએ આ સ્થાનનો મહિમા अच्युतं केशवं कृष्णदाोदरम् અમદાવાદના સારંગપુર ખાડિયા વિસ્તારમાં આવેલું મંદિર ઐતિહાસિક મહત્વ ધરાવે છે અમદાવાદની સ્થાપના પહેલાથી જ આ મંદિર સાથે ભક્તોની આસ્થા જોડાયેલી છે છસો વર્ષથી પણ વધુ જૂનું ઐતિહાસિક મંદિરમાં ડાકોરજીના રણછોડ રાયજી સાક્ષાત બિરાજમાન હોવાનું માનવામાં આવે છે રણછોડ રાયજી મંદિર સાથે અનેક લોકવાયકાઓ પણ જોડાયેલી છે એક લોકવાયકા એવી છે કે સારંગપુર ખાડિયા વિસ્તારમાં એક ભાવસાર પરિવાર રહે છે તેમના ઘરના એક વડીલ દર મહિને ડાકોર ચાલતા દર્શન કરવા જતા જોકે સમય જતા તેઓ વૃદ્ધ થયા અને પોતે ત્યાં જવા સક્ષમ ન હતા જેથી ડાકોરના ઠાકોરને તેઓએ વિનંતી કરતા પૂનમના દિવસે સારંગપુર રણછોડજી મંદિરમાં દર્શન આપવા જણાવ્યું હતું આજે પણ આ ભાવસાર પરિવાર દ્વારા કાર્તક સુદ પૂનમના દિવસે શ્રી રણછોડજી મંદિર સારંગપુર ખાતે ધજા ચડાવ્યા પછી રણછોડજીની આરતી થાય છે વર્ષમાં આ માત્ર એક જ દિવસ એવો છે કે જ્યારે ધજાની પધરામણી થયા પછી જ ભગવાનની શયન આરતી થતી હોય છે અને એમ કહેવાય છે કે કાર્તક પૂનમ ના દિવસે ડાકોર ના ઠાકોર અહીં બિરાજમાન થાય છે અને લોકોને દર્શન આપે છે જે પોતે ડાકોર જેવા સ્થળોએ નથી જઈ શકતા પૂનમના દિવસે કે પૂનમ પછી કે એકાદશીના દિવસે કે બીજા વાર તહેવાર ઉત્સવનો દિવસ દરમિયાન તેઓ અહીંયા આગળ આવે છે અને એમ કહેવાય છે કે અહીં ડાકોરના ઠાકોર રણછોડરાય સ્વયં બિરાજમાન છે એની એક લોકવાયકા પણ અહીંયા આગળ થઈ ગયેલી છે કે કારતક સુદ પૂનમના દિવસે અમારે અહીંયા રાયપુરમાં રહેતા એક ભાવસાર પરિવાર તરફથી વર્ષોથી એક ધજા આવે જે ધજા રાત્રિના સમયે આવતી હોય છે અને રાત્રે લોકો બે દરવાજા સહિત વાત્યગા તે ધજા લઈને આવે રાત્રે ચાહે નવ વાગે દસ વાગે પણ એ ધજા શિખર ઉપર ચડ્યા પછી જ શયની આરતી વર્ષમાં એકવાર એવો દિવસ છે કે જે તે લોકોની ધજા આવ્યા પછી ચડે છે અને એમ કહેવાય છે કે એ ભાવસાર પરિવારના એક વડીલ પોતે પગે ચાલતા ડાકો કાળક્રમે એમની અવસ્થા થઈ તેઓ નહોતા જઈ શકતા એટલે એમને પ્રભુને પ્રાર્થના કરીને પ્રભુએ એમ કીધું કે તું સારંગપુરના રણછોડજી મંદિરે જજે ત્યાં હું સ્વયં તને મળીશ એટલે

અમદાવાદ શહેર સ્થાપના કરી એ પૂર્વે મંદિર છે અને એનું મહત્વ એટલું બધું છે કે જે લોકો ડાકોર નથી જઈ શકતા એ ભક્તોને અહીંયા સાક્ષાત ડાકોર ના ઠાકોર ના દર્શન થાય છે અને આજે પણ અનેક લોકોની ભગવાન માનતાઓ પરિપૂર્ણ કરે છે વર્ષ દરમિયાન હિન્દુ ધર્મમાં આવતા દરેક તહેવારો અહીં સારંગપુરના રણછોડરાયજી મંદિરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે હાલ અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ ચાલી રહ્યો છે તે દરમિયાન પણ સમગ્ર માસમાં મંદિરમાં ધામધૂમથી ઉત્સવોની ઉજવણી કરવામાં આવી છે કહેવાય છે કે જે તહેવારો વર્ષ દરમિયાન ઉજવવામાં આવે છે તે તમામ તહેવારોની ઉજવણી અધિક માસમાં પણ કરવામાં આવે છે ત્યારે રણછોડરાયજી મંદિરમાં પણ અધિક માસમાં તહેવારોની ઉજવણી કરવામાં આવી હતી ભગવાનને રોજ અલગ અલગ મનોરથ દ્વારા વિશેષ પૂજા કરી ઉત્સવની ઉજવણી કરવામાં આવી

જેમકે દશેરા છે નવરાત્રિ છે શરદ પૂર્ણિમા છે તુલસી વિવાહ છે દેવ દિવાળી છે જન્માષ્ટમી છે આ એવા તહેવારો છે કે જે સમયાંતરે આવે છે પણ પુરુષોત્તમ મહિનો જે ત્રણ મહિને ત્રણ વર્ષે આવે છે તેમાં આ તમામ તહેવારોની વિશેષ રીતે ઉજવણી કરવામાં આવે વિશેષ વસ્તુ એ છે કે આ એક અમદાવાદનું એવું અલૌકિક મંદિર છે કે જ્યાં માત્ર વર્ષમાં બે જ દિવસ એક દેવ એક દિવાળીના દિવસે સવારે પાંચને ત્રીસ વાગે મંગળા થાય છે અને બેસતા વર્ષના દિવસે સવારે ચાર વાગે અને ત્રીસ મિનિટે આ દર્શન થાય છે મંગળાના તો વિશેષતા આની એ છે કે ચાર ને ત્રીસ વાગે જ્યારે મંગળા થાય છે ત્યારે એ સમયે માનવ મહેરામણ ઉમટેલો હોય છે જાણે કે તમને એમ લાગે કે કોઈ મોટું માનવનું પૂર આવેલું છે નિજ મંદિરમાં જેટલી પબ્લિક છે એના કરતાં ત્રણ ગણી પબ્લિક બહાર હોય છે અમારા મંદિરના ટ્રસ્ટીશ્રીઓ દ્વારા અને પ્રમુખશ્રી દ્વારા એટલી બધી સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે

અને ઠાકોરજી દર્શને આવતા તમામ ભક્તોના દુઃખ દૂર કરે છે કેમેરા પર્સન અંકિત દવે સાથે કુશાગ્ર ભટ્ટ અને સંજય જોશી ગુજરાત ફસ્ટ અમદાવાદ